¡Pirito en el Niayapo! ¡Niayapo! Yeah, yeah, ¡Niayapo! Yeah, yeah, ¡Pirito en el Niayapo! ¡Lelengue! Yeah. Yeah.

ન્યાયુ હમરી માંગે પૂરી કરો ખુશી ખાલી કરો હમરી માંગે પૂરી કરો

તાલુકામાં ચક્રવાત વાવાઝોડાથી અસરગ્રસ્તોને ન્યાય અપાવવા માટે તાલુકા પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારી શ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે આપણે ઘણા વખતથી અસરગ્રસ્તો પોતાની રજૂઆતોને લઈને વારંવાર તાલુકા પંચાયત મામલતદાર શ્રીની કચેરીએ ઢક્કા ખાઈ ચૂક્યા છે પરંતુ એમને ન્યાય મળ્યો નથી અને જે કંઈ પણ રાહતો મળી છે એ નાની નાની રાહતોના નામે લાભાર્થીઓને છેતરવાનું કામ સરકાર શ્રીએ કર્યું છે અત્યારે જ્યારે આપણે રેલી રેલી રૂપે આપણી માંગણીઓને લઈને તાલુકા પંચાયત પર આવવાની રજૂઆત કરી અને પોલીસ સ્ટેશનમાંથી પરમિશન માંગી ત્યારબાદ કેટલાક તત્વોએ આપણી રેલીને રોકવાનો પ્રયત્ન કર્યો આપણી સામે સંઘર્ષમાં ઉતરવાની વાત કરી પરંતુ અમે કોઈની સાથે સંઘર્ષમાં ઉતરવા માંગતા નથી અમે ગાંધીની વિચારધારાને વળેલા માણસો છીએ અને અમે લોકોને સાથે લઈને જે પીડિત લોકો છે એ લોકોને ન્યાય અપાવવા માટે અહીં આવ્યા છે નહીં કે કોઈને સાથે સંઘર્ષમાં ઉતરવા માંગીએ છીએ પરંતુ જો ન્યાય અપાવવા માટે કોઈ સાથે સંઘર્ષ કરવો પડે તો એના માટે અમે તૈયાર છે કોંગ્રેસ પાર્ટીએ આઝાદીની લડાઈમાં જે યુદ્ધ લડ્યું છે એનાથી સૌ વાકેફ છે અંગ્રેજોથી ત્યારે તેમની સો થી વધુ દેશોમાં સત્તા હટી તેમનાથી પીછે હટ કોંગ્રેસ પાર્ટીએ કરી નથી

વાવાઝોડાના અસરગ્રસ્તોને યોગ્ય સહાય તેમજ રાહત પેકેજ જાહેર કરવા બાબત ચીખલી મહેરબાન સાહેબ શ્રી ચીખલી તાલુકાના ત્રીસ થી વધુ ગામોમાં ગત સતાવીસ નવ બે હાજર પચીસ ના રોજ ભયંકર વાવાઝોડું આવ્યું હતું જેમાં અનેક નાના મોટા ઘરોના પટરા ઉડી જવા પામ્યા હતા સાથે જ ઘણા મકાનો પણ જમીનદોષ થયા હતા આ સાથે જ ખેડૂતોને ખેતીમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું સોલાર પેનલો પણ ઉડી જવા પામી હતી કેરી ઝાડ પણ જમીન ડોસ થયા હતા ત્યારે સર્વે કરતા પાંત્રીસો થી વધુ પરિવારો આ ભયંકર વાવાઝોડામાં અસરગ્રસ્ત થયા છે ત્યારે અમને મળતી માહિતી મુજબ સરકાર દ્વારા નવ પત્ર થી ઓછા પતરા જેના ઉડ્યા હોય તેમને અને સરકારી આવાસ ને જે નુકસાન થયું હોય તેમને વળતર આપવામાં આવનાર નથી જે યોગ્ય નથી ચીખલી તાલુકામાં પાંત્રીસો જેટલા અસરગ્રસ્તો ફોર્મ ભર્યા હતા ત્યારે નવસો જેટલા પરિવારોને અંદાજિત બાસઠ લાખ રૂપિયા જેટલી રકમ ચૂકવવામાં આવી છે એટલે કે ચાર હજાર રૂપિયા થી સાડા છ હજાર જેટલી રકમ ચૂકવવામાં આવી છે અને મોટું નુકસાન થયું હોવા છતાં અસરગ્રસ્તોને નાની નાની લાભો આપવામાં આવ્યા છે વાંસદાના સિંડદાઇ ગામે સત્તાણું પરિવારોને ત્રીસ લાખ રૂપિયા જેટલી રકમ ચૂકવવામાં આવી છે નવસો પરિવારો ને પાસઠ લાખ જેટલી રકમ મળે છે તો ચીખલી તાલુકાના અસરગ્રસ્તો શું ગુનો કર્યો છે એમને નાના નાના લાભો આપી મૂર્ખ બનાવવામાં આવે છે સરકાર દ્વારા નથી અને ત્રીસ ટકા થી સિત્તેર ટકાના નુકસાની કેવી રીતે નક્કી કરવામાં આવી એ પણ આપ આપીએ જાહેર કર્યો નથી જેથી મૂળ અસરગ્રસ્તો બાકી રહી જવા પામ્યા છે અને સરકાર દ્વારા હજુ સુધી કોઈ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું નથી તો એ પણ વહેલી તકે કરવામાં આવે તેવી અમારી માંગણી છે સાથે તમામ અસરગ્રસ્ત પરિવારોને પાંચ લાખ રૂપિયાની સહાય આપવામાં આવે અને ખેડૂતોના ખેતરમાં પણ વહેલી તકે સર્વે પૂરો કરી સહાય ચૂકવવામાં આવે તેવી અમારી માંગણી છે બાજુ બાજુ ભાઈ પાછળ આવી છે